નમસ્કાર, સ્વાગત છે આપનું ચક્રવાત ન્યૂઝ ગુજરાતીમાં.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપ સર્વેનું સ્વાગત છે. આજની બેઠકમાં મારી સાથે ચક્રવાત મીડિયા હાઉસના ગ્રુપ એડિટર જિગ્નેશભાઈ કાલાવડિયા ઉપસ્થિત છે. નમસ્કાર જિગ્નેશભાઈ.
નમસ્કાર, નમસ્કાર.
જિગ્નેશભાઈ, આજ સવારથી સોશિયલ મીડિયા અને મીડિયામાં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને ચર્ચાસ્પદ બની છે. એ ઓડિયો ક્લિપ જિગીસાબેન પટેલ અને બન્ની ગજેરાની છે. હવે આ ઓડિયો ક્લિપ વાયરલ થવા પાછળ કયા પરિબળો હોઈ શકે અને જો આ સમયે જે વાયરલ થઈ છે એ બાબતે શું હકીકત હોઈ શકે, આપનું શું માનવું છે?
ધન્યવાદ જેપી દાદા. આજ સવારથી મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર પાટીદાર આંદોલન સાથે જોડાયેલ જિગીશા પટેલ અને યુટ્યુબર બન્ની ગજેરા વચ્ચેની વાતચીતની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. વાયરલ કરનાર ચેનલોએ ક્યાંય એ ઓડિયો ક્લિપની સત્યતાની પુષ્ટિ કરી નથી, એટલે એ ઓડિયો ક્લિપ છે સાચી છે કે ખોટી એના વિશે અત્યારે આપણે કંઈ કહી શકીએ એમ નથી. આગળના સમયમાં આ બાબતે કોઈ ફરિયાદી બને અને તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો ઓડિયો ક્લિપની હકીકત બહાર આવી શકે એમ છે. પરંતુ ઓડિયો ક્લિપની અંદર જે પ્રકારની વાતચીત કરવામાં આવી છે એ વાતચીતમાં ખોડલધામના મોભી અને પાટીદાર સમાજનું જેને ઘરેણું કહી શકાય એવા નરેશભાઈ પટેલને બદનામ કરવા માટેનું કોઈ આ ષડયંત્ર હોય એવું મને અત્યારે લાગી રહ્યું છે.
બરોબર.
કારણ કે એની જે ટાઈમલાઈન છે, ઓડિયો ક્લિપમાં જે વાતચીત છે એ તો લગભગ ગઈ નવરાત્રી એટલે આજથી લગભગ ઘણા સમય પહેલાંની છે. તો એ ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ કરવા પાછળનું કોઈ ચોક્કસ હેતુ હોઈ શકે. અત્યારે બન્ની ગજેરા મારા ખ્યાલથી જેલમાં છે. જિગીશા પટેલનો પણ આજે સંપર્ક કરવાનો આપણે પ્રયાસ કર્યો હતો પણ થઈ શક્યો નથી. તો આ ઓડિયો ક્લિપ કોઈએ જાણી જોઈને વાયરલ કરી છે. એ વાયરલ કરવા પાછળ ચોક્કસ ઈરાદાઓ હોઈ શકે છે. પાટીદાર સમાજને અંદરો અંદર અત્યારના સમયમાં ક્યાંક ને ક્યાંક ઘર્ષણ ઊભું થાય, ક્યાંક ને ક્યાંક એકબીજા સામે આક્ષેપો પ્રતિ આક્ષેપો ઊભા થાય અને સમાજમાં જે લોકો આગેવાની કરવા માટે નીકળ્યા છે એની વિશ્વસનીયતા પણ દાવમાં લાગે એ પ્રકારની ઓડિયો ક્લિપની અંદર વાતચીત છે. ખરેખર એનું સત્ય શું છે એ આપણે કોઈ જાણતા નથી.
જે એમાં વાતચીત કરવામાં આવી છે એવું હોઈ ન શકે, કારણ કે નરેશભાઈ છે એમનું બહુ લાંબા સમયનું સુદીર્ઘ સામાજિક જીવન રહ્યું છે. એમના ફાધરના વખતથી સામાજિક જીવનની અંદર છે, સમાજને એમણે ખૂબ ઘણું બધું પ્રદાન કરેલું છે. ખોડલધામ જેવું એક જબરજસ્ત સંસ્થા કહી શકાય, એમનું નિર્માણ પણ એમના નેતૃત્વ તળે થયું છે. આ પ્રકારના વ્યક્તિઓની જે એના ચરિત્ર ઉપર લાંછન લાગે એ પ્રકારની વાતો જે આ ઓડિયો ક્લિપમાં છે એ આમ જોઈએ તો કોઈ કાળે એવું શક્ય નથી, નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે મારી દ્રષ્ટિએ. અને એમાં જે વાતચીત કરવામાં આવી છે એમાં જે વાતો છે એ પણ મનગઢંત વાતો હોય એવું ક્યાંક ને ક્યાંક મને લાગી રહ્યું છે. પરંતુ આ બધાની પાછળ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર પાસે બન્ની ગજેરાનો ફોન આવ્યો હોય ને એમાંથી આ વાત નીકળી હોય એવું કેટલાક લોકોનું મીડિયામાં આજે કહેવાનું છે. તો આ પ્રકારે આ ક્લિપનું વાયરલ થવું અને એનો એક ચોક્કસ ઘટનાક્રમ છે. તાજેતરની અંદર આપણને જાણીએ છીએ કે ગોંડલની અંદર એક વિવાદ ચાલી રહ્યો છે. ઘણા સમયથી ગોંડલની અંદર એક ઘર્ષણ ચાલી રહ્યું છે અને એના પાત્રોમાં પણ ક્યાંક ને ક્યાંક જિગીશા પટેલ ને બન્ની ગજેરા ને એ લોકો છે. તો જ્યારે આ પ્રકારની ઘટના સામે આવી છે ત્યારે એના અલગ અલગ પ્રકારના સૂચિતાર્થો હોઈ શકે, આની પાછળ રાજકીય સૂચિતાર્થો પણ હોઈ શકે, સામાજિક સૂચિતાર્થો હોઈ શકે. એકબીજાનો દાવ લેવા માટે સમાજના આગેવાનોની વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક હોડ હોય છે, એનું પણ આ પરિણામ હોઈ શકે. આગળના સમયમાં આની જ્યાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે એવું મારું માનવું છે.
જિગ્નેશભાઈ, મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ક્યારેક સામાજિક આગેવાનોના વધતા કદ સામે કોઈ ચોક્કસ રાજકીય વ્યક્તિઓ આવું ષડયંત્ર કરતા હોય એવું આપને શક્યતા લાગે છે?
બની શકે, એવરીથિંગ is possible. કારણ કે રાજકારણમાં અને સમાજ જીવનમાં હવે કોઈ વિશેષ તફાવત રહ્યો નથી. જે સામાજિક નેતાઓ છે એની રાજકીય દખલ હોય છે અને રાજકીય નેતાઓ હોય છે એની સમાજમાં દખલ હોય છે. અને જે લોકો સમાજના નામે કે સમાજની વાત લઈને નીકળતા હોય છે એની પાછળ પણ કોઈને કોઈ એની મનસા હોય છે, કંઈક ને કંઈક કોઈને કોઈ જગ્યાએ પહોંચવાની આકાંક્ષાઓ હોય છે.
યસ.
એટલે અત્યારે તકલીફ એ છે કે સમાજ જીવન અને રાજકીય જીવન એ બે શેડભેળ થઈ ગઈ છે અને એને કારણે આ પ્રકારના ષડયંત્રો આવતા હોય છે. અને એમાં મીડિયાનો પણ અહમ રોલ છે. મીડિયાના માધ્યમથી લોકોના માનસની અંદર અમુક પ્રકારની વાતો ફિટ કરવા માટે થઈ અને આ બધી પ્રકારની પ્રક્રિયાઓ ચાલતી હોય છે. પણ સરવાળે નુકસાન છે એ સમાજને છે, સરવાળે નુકસાન છે એ રાજ્યને કે રાષ્ટ્રને છે. આ બાબતને આપણે સમજવી જોઈએ. સંવાદિતાથી, એકબીજાના સહકારથી જ આપણો દેશ કે આપણું રાજ્ય આગળ વધી શકે. આ પ્રકારના વિખવાદોથી, આ પ્રકારના વિભાજનકારી બાબતોથી, આ પ્રકારની હલકી બાબતોથી આપણે પ્રગતિ કરી શકવાના નથી, નથી સમાજ પ્રગતિ કરી શકવાનો, નથી રાજ્ય પ્રગતિ કરી શકવાનું. આ બાબતને આપણે સમજવી પડશે. અને મીડિયાના લોકોને પણ મારી ખાસ વિનંતી છે કે કાદવ ઉછાળ પ્રવૃત્તિની બદલે સમાજની અંદર જે સારું થઈ રહ્યું છે, જે સારી બાબતો છે, જે સમાજના લોકો માટે પ્રેરણાદાયી બાબતો છે, આવી બાબતોને આપણે લોકોની વચ્ચે લઈ જવી જોઈએ, નહીં કે એકબીજાની સામે કાદવ ઉછાળવાની જે આ પ્રવૃત્તિઓ છે એને હાઇલાઇટ કરવી જોઈએ. એક સમાચાર તરીકે આપણે લઈએ, બરાબર છે, પણ એના ઉપર ડિબેટો થાય, એના ઉપર ચર્ચાઓ થાય અને આવી વાતનું બાતકા બતંગડ હો જાતા હૈ, એટલે વાતનું વતેસર થઈ જાય એવી પ્રકારની જે ઘટનાક્રમ છે એનાથી આપણે પણ દૂર રહેવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
હાજી, થઈ જાય. મારો આ વિષય ઉપર એક પ્રશ્ન આપને છે કે એક સમાજનો એક સામાન્ય વ્યક્તિ છે અને એક સમાજનો એક આગેવાન છે, નિસ્વાર્થ જેને સમાજ સેવા કરવી છે, તો એના માટે આ મેસેજ કેવો જાય?
સમાજની અંદર અત્યારે જે પ્રકારની બાબતો ચાલી રહી છે, કોઈ પણ સમાજ હોય, આ માત્ર પાટીદાર સમાજની વાત નથી, એમાં જે લોકો નિષ્કલંક રીતે સારી ભાવનાથી શુદ્ધ હેતુથી સમાજ માટે કામ કરવા માગે છે એવા લોકોની વાત કોઈ સાંભળવા તૈયાર નથી. પરંતુ તમે સમાજના નામે કોઈ એવી મોટી મોટી વાતો કરો કે જેનું ધડ માથું ન હોય એ પ્રકારની કોઈ તમે ચેષ્ટાઓ કરો કે એવા નાટકીય તમે વર્તન કરો અને ફાંકા ફોજદારી કરો, તો એને સમાજ છે એ સ્વીકારી લે છે અને એને પોતાના નેતાઓ માનવા લાગે છે. એને પરિણામે તકલીફ એ થાય છે કે અત્યારે સારા લોકો છે, જે નિષ્ઠાવાન લોકો છે, પ્રમાણિક લોકો છે, એ ધીમે ધીમે સમાજકારણમાંથી, સામાજિક જીવનમાંથી દૂર થઈ રહ્યા છે. અને જે લોકો પરિપક્વ નથી, આપણે એને કહેવાય કે જે મેચ્યોર નથી, એને સમાજ એટલે શું છે એની વિભાવનાની ખબર નથી અને સમાજના લોકોના ઉત્થાન માટે શું કરવું જોઈએ ખબર નથી, એવા લોકો અત્યારે સોશિયલ મીડિયાનો સહારો લઈને નેતાઓ બની રહ્યા છે. આ એક ખૂબ જ વિચારવાની બાબત છે કે આપણે ક્યાં જઈને અટકીશું.
બીજું જિગ્નેશભાઈ, હું બીજા મુદ્દા ઉપર વાત કરું કે આજે કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત સમાજના અગ્રણી જિગ્નેશભાઈ મેવાણીએ એક્સ ઉપર એની પોસ્ટ કરી છે, એ વિશે આપ જરા આપનો પ્રતિભાવ આપો અને એ વિશે આપનું શું કહેવું છે?
જેપી દાદા, જિગ્નેશ મેવાણી છેલ્લા થોડા સમયથી બળવાના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે. દલિત સમાજની અમરેલીની ઘટના વખતે પણ એણે જાહેરમાં બળાપો કાઢ્યો હતો કે કોંગ્રેસ છે એ દલિત અત્યાચાર વખતે કોંગ્રેસ કે કોંગ્રેસના નેતાઓ છે એ સાથ આપતા નથી. ફરી એક વખત એણે એક્સ ઉપર પોસ્ટ કરીને કીધું છે કે જે લોકો સામેના કેમ્પ સાથે સેટિંગ કરે છે, જે લોકો લંગડા ઘોડા છે, જે લોકો ને લડવાની ક્ષમતા નથી, એવા લોકોને હજી તમે શા માટે કાઢી રહ્યા નથી? એણે એવો વેધક પ્રશ્ન પ્રદેશની નેતાગીરીને કહી છે અને કીધું છે કે મારું ન માનો તો કાંઈ નહીં, રાહુલજીનો તો માનો. કારણ કે રાહુલ ગાંધીએ પણ જ્યારે ગુજરાતમાં આવ્યા હતા અને જ્યારે બધા લોકોને, બધા આગેવાનોને ગુજરાતના ભેગા કર્યા હતા ત્યારે આ વાત કરેલી, ચોક્કસ કરેલી કે કેટલાક લોકો છે એ માત્ર શોમેન જ છે, એણે કાયમ ભાજપ સાથે જઈ અને ભાજપ સાથે સેટિંગ કરી અને પોતાના વ્યક્તિગત હિતો સાધવાનું જ કામ કર્યું છે, એવા કોંગ્રેસની અંદર નેતાઓ છે એવું રાહુલ ગાંધીએ સ્પષ્ટપણે કહ્યું હતું. તો આવા નેતાઓને પક્ષમાંથી કાઢી નાખવાની પણ વાત હતી, પણ એવું કંઈ થઈ રહ્યું નથી. એની સામે આ જિગ્નેશ મેવાણીનો બળાપો છે અને જિગ્નેશ મેવાણીની વાત સાચી જ છે, કારણ કે ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી વિરોધ પક્ષ તરીકે સદંતર ફેલ છે ને એટલા માટે જ છેલ્લા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ભારતીય જનતા પાર્ટીએ જનતા માટે કોઈ એવું વિશેષ કામ નથી કરી દીધું કે જનતા એને લગાતાર ચૂંટે, પણ કોંગ્રેસ છે વિરોધ પક્ષ તરીકે એની નિષ્ફળતાઓને જનતા સુધી લઈ જવામાં નાકામયાબ રહી છે અને કોંગ્રેસના નેતાઓએ પણ સત્તાની મલાઈની અંદર પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરી લીધી હોય એવી ક્યાંક ને ક્યાંક વાત સતત આપણી વચ્ચે આવતી રહી છે. એનો પડઘો આજે જિગ્નેશ મેવાણીએ એના પોસ્ટ દ્વારા પાડ્યો.
મને એમ છે રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત વખતે એમણે એક એવું પણ સ્ટેટમેન્ટ કરેલું કે સર્કસના ઘોડા અને બારાતના ઘોડા, તો હજી સુધી એમાં કઈ અસર થઈ નથી આ કોંગ્રેસ પાર્ટીને?
એ સ્ટેટમેન્ટ હતું, પણ એ પછી એના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જે લોકો વર્ષોથી જે સિરસ્તા પ્રમાણે ગુજરાતમાં કોંગ્રેસ ચાલે છે એ જ પ્રમાણે અત્યારે પણ ચાલી રહી છે. એમાં કોઈ નવીનીકરણ કે જે લોકો ખરેખર લોકો માટે આંદોલન કરી શકે એવા છે કે લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે એવા લોકોને, એવા યુવાનોને આગળ વધવાની કોઈ તક અત્યારે પણ મળતી હોય એવું ક્યાંય દેખાતું નથી અને એનો જ આ જિગ્નેશ મેવાણીનો બળાપો છે.
એટલે જિગ્નેશ મેવાણીની જે પીડા છે એ એમ એક તો આમ એક સાચી પીડા છે ને આમ તો.
બિલકુલ સાચી પીડા છે, કારણ કે વિરોધ પક્ષ મજબૂત હશે તો જ ગુજરાતની જનતાને ન્યાય મળશે. અત્યારે જે એક ધારું શાસન ચાલે છે એને કારણે દરેક ક્ષેત્રની અંદર પબ્લિક પીડાઓ વેઠી રહી છે, પબ્લિક ક્યાંક ને ક્યાંક સમસ્યાઓનો સામનો કરી રહી છે. આ સમસ્યાઓનું નિરાકરણ માટે પણ વિરોધ પક્ષ સક્ષમ થાય એ ગુજરાતની અંદર જરૂરી છે.
એ સિવાય જિગ્નેશભાઈ, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે કહેવાય ને કે કોઈ પડતી છે એકદમ, અને આજે સમાચાર આવી રહ્યા છે અમરેલી જિલ્લાના એક જ જિલ્લાના અલગ અલગ તાલુકામાં બે પોલીસ કર્મીઓ ઉપર દુષ્કર્મનો ગુનો નોંધાણો છે. એટલે આમ જુઓ તો રક્ષક જ ભક્ષક બન્યા, એટલે વાળ ચીભડાને ગળી જાય એવો માહોલ થયો છે. તો એ વિશે આપ જરા જણાવો.
છેલ્લા એકાદ દાયકાથી ખાસ કરીને લોકોની અંદર નૈતિકતા છે એ બિલકુલ ખતમ થઈ ગઈ છે. લોકોનો એક જ ઉદ્દેશ્ય છે ક્યાંય ને ક્યાંયથી પૈસા મેળવો, કોઈને કોઈ રસ્તે પૈસા મેળવો અને એનો ઉપભોગ કરો, વૈભવ વિલાસ, બરાબર છે. આ સોશિયલ મીડિયાના અતિરેકથી લોકો છે એ એકદમ સેક્સ અને વાયોલન્સ, આ બે બાબત લોકોને એકદમ એની નજીક આવી ગઈ છે.
બરોબર,
એટલે લોકો છે એ માનસિક રીતે મનોરોગો થઈ ગયા છે, મનોરોગથી પીડાઈ રહ્યા છે અને આ દૂષણ છે એ દરેક ક્ષેત્રમાં છે, એમ પોલીસ તંત્રની અંદર પણ છે, બરાબર છે. પોલીસ તંત્રના જવાનો દ્વારા કાયદાઓના ભંગના સમાચાર અવારનવાર આપણી સામે આવે છે. દારૂ પીને એક કોઈ પીએસઆઈ હમણાં બરોડા પાસે ક્યાંક પકડાયા હતા. આજ સવારે પણ એક વિડીયો વાયરલ થયો, પોતાની જાતને પીઆઈ તરીકે ઓળખાવતો વ્યક્તિ એ દારૂ પીને એક્સિડન્ટ કર્યું હતું અને લોકો એને સમજાવી રહ્યા હતા. એ જ રીતે આ તમે જે વાત કરી છે કે અમરેલી જિલ્લામાં એક સગીરા ઉપર, 14 વર્ષની ખાલી સગીરા છે, એના ઉપર દુષ્કર્મની ઘટના સામે આવી છે અને એમાં આરોપી તરીકે પોલીસ જવાન છે. એવી રીતે બીજી એક જે પરિણીતા કે કોઈ યુવતી છે એના ઉપર દુષ્કર્મની બાબત સામે આવી છે, એમાં પણ આરોપી તરીકે પોલીસ જવાન છે. તો હવે કાયદાનો કોઈને ભય રહ્યો નથી, એમ છડે ચોક જ્યારે તક મળે એ તકને ઝડપીને લોકો કોઈ પણ ગુનો આચરવામાં અચકાતા નથી, એવું ક્યાંક ને ક્યાંક આ ઘટનાઓથી પ્રતીત થાય છે.
એટલે
અને રક્ષક જ ભક્ષક બને છે. સૌથી વધારે વિશેષ જવાબદારી તો પોલીસ જવાનોની છે, એ તો રક્ષક છે. બાળક ચીબડા ગળે શું થાય?
બરોબર છે.
આ બહુ અગત્યનો પ્રશ્ન છે. અને એ લોકોને મોરલી રીતે સાઉન્ડ કરવામાં અને જે કરપ્શન છે, જે તંત્રની અંદર એક ઉદયની જેમ વ્યાપી ગયું છે, એને કારણે આ બધી તકલીફો ઊભી થાય છે. એ કરપ્શનને પણ સિસ્ટમમાંથી નાબૂદ કરવા માટે થઈને કોઈ મોટા ઓપરેશનની જરૂર છે.
એટલે આપણે સરકારને અને ગૃહમંત્રીને પણ કહીએ કે જે કહેવાય ને કે હું હમણાં કોઈને ચમરબંધીને નહીં છોડું, તો હર્ષભાઈ ચમરબંધીને છોડવાની વાત બાકી રાખો, એને પછી છોડીશું. પેલા આને પકડવાનું તો કામ કરો, કારણ કે આજે આ બે પોલીસમેન પકડાણા નથી.
એટલે મૂળ તકલીફ એ છે કે કાયદો અને વ્યવસ્થાની જાળવણીનું કામ જે લોકોએ કરવાનું છે એ જ ક્યાંક ને ક્યાંક ગુનાખોરો સાથે સાંઠગાંઠ ધરાવતા હોય એવું અનેક કિસ્સાઓમાં પ્રતીત થયું છે. જે કાંઈ ગુજરાતની અંદર બેફામ દારૂ વેચાય છે કે બેફામ જુગારની ક્લબો ચાલે છે, એ જો પોલીસ તંત્ર ધારે તો એક પણ જગ્યાએથી દારૂ ન મળે, કારણ કે એની પાસે એટલો જબરજસ્ત નેટવર્ક છે, એટલી સંસાધનો છે, એટલું ઇન્ટેલિજન્સી છે.
છે.
પરંતુ પોલીસ તંત્ર જ ગુનેગારો સાથે સાંઠગાંઠ ધરાવે છે, એને કારણે જ આ બધી સમસ્યાઓ થાય છે. અને હપ્તારાજ છે, બરાબર છે. દરેક જગ્યાએથી, નાની જગ્યાએથી લઈને મોટી જગ્યા સુધી હપ્તાઓ પહોંચે છે. પૈસા સિવાય કોઈનું લક્ષ્ય નથી. હું વારંવાર આ વાત કરું છું કે અત્યારના સમયમાં લોકોનું એક જ લક્ષ્ય છે, કોઈ પણ ભોગે રૂપિયા બનાવો, એ સિવાયનું કોઈનું લક્ષ્ય નથી.
હાજી,
એને કારણે સમાજ જીવન છે આખું છે એ ડિસ્ટર્બ થઈ ગયું છે, ખતમ થઈ ગયું.
નમસ્કાર જિજ્ઞેશભાઈ, જેપી દાદા.
સવાલ આપના જવાબ અમારા કાર્યક્રમમાં હવે આગળ આપને એક સવાલ આવેલો છે વિસાવદરથી હિતેશભાઈ વેકરિયા. બીજેપી સિવાય અન્ય પક્ષથી જ્યારે કોઈ ચૂંટાય છે ત્યારે તે એવી ફરિયાદ કરે છે કે અમારે કામ તો કરવા છે, પણ સેન્ટરમાં બીજેપી સરકાર દ્વારા ગ્રાન્ટ પાસ નથી કરવામાં આવતી, તો તે વાતમાં કેટલી સત્યતા છે તે બાબતે આપનો અભિપ્રાય આપો.
કોઈ પણ ધારાસભ્ય ચૂંટાય છે, કોઈ પણ પક્ષનો હોય, એને જે નિયત કરેલી રકમની ગ્રાન્ટ મળતી હોય છે, એ ગ્રાન્ટનો એ પોતાની મનમરજીથી ઉપયોગ કરી શકે છે. એની અંદર એને રોકવામાં આવતો હોય એવું શક્ય નથી, એવું બંધારણીય રીતે પણ શક્ય નથી ને એવું જો કરતું હોય તો એ ન્યાયતંત્રના દ્વાર ખટખટાવી શકે છે, ન્યાયિક લડાઈ આપી અને પોતાનો અધિકાર છે મેળવી શકે છે. જો ધારાસભ્ય છે એ ખુદ જ પોતાના અધિકાર મેળવવા સક્ષમ ન હોય તો એવા વ્યક્તિને ચૂંટવો જ ન જોઈએ. એટલે એ ફરિયાદ છે એ સદંતર અસ્થાને છે, અયોગ્ય છે, ખામી છે વ્યક્તિમાં છે, ખામી છે એ સિસ્ટમ કરતાં પણ એ વ્યક્તિ જે ધારાસભ્ય તરીકે ચૂંટાય છે એ જો એના મત વિસ્તારના લોકોને ફાયદો ન પહોંચાડી શકતો હોય તો એ એની વ્યક્તિગત ખામી છે એવું આપણે કહી શકીએ.
આજના કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે ફરીથી નવા વિષય સાથે મળીશું. આપ કોમેન્ટ બોક્સમાં આપના કોમેન્ટ, પ્રતિભાવો જણાવશો અને અમારો પ્રત્યુત્તરની આપ રાહમાં રહેશો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.